પોરબંદર તાલુકાના માધવપુર ગામે આઝાદ ચોકમાં આવેલા જલારામ બાપાના મંદિરના સાનિધ્યમાં આજે દાતાઓના આર્થિક સહયોગથી માનવતા પરિવાર દ્વારા નેત્ર નિદાન કેમ્પનું વિનામૂલ્યે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંખના 340 જેટલા દર્દીઓએ વિનામૂલ્યે લાભ લીધો હતો અને જરૂરિયાતમંદ 60 જેટલા આંખના દર્દીઓને આંખોના ઓપરેશન કરાવવા માટે રાજકોટ ખાતે આવેલી શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત આંખની હોસ્પિટલ ખાતે તમામને ખસેડવામાં આવ્યા હતા. માધવપુર ગામે જલારામ મંદિરના સાનિધ્યમાં છેલ્લા ત્રણેક વર્ષથી દર મહિનાની 22મી તારીખે માનવતા પરિવારના સભ્યો દ્વારા જુદા જુદા દાતાઓનો આર્થિક સહયોગ મેળવીને વિનામૂલ્યે નેત્રદાન કેમ્પ સહિતના વિવિધ કેમ્પોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો માધવપુર સહિત આજુબાજુના નજીકના ગામોના લોકો બહોળી સંખ્યામાં લાભ મેળવી રહ્યા છે. દર મહિનાની 22મી તારીખે યોજાતા કેમ્પમાં ઉપસ્થિત આગેવાનોની હાજરીમાં આગેવાનોના હસ્તે દાતાઓને સન્માનિત કરવામાં આવે છે. આ નેત્ર નિદાન કેમ્પને સફળ બનાવવા માનવતા પરિવારના રાજેશ રામાણીની સીધી દેખરેખ હેઠળ માનવતા પરિવારના તમામ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ રાજેશ રામાણી. અહીં પૂજ્ય જલારામ બાપાના મંદિરે દર માસની 22મી તારીખે નેત્ર નિદાન કેમ્પનું આયોજન શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ દ્વારા રાખવામાં આવે છે. દર માસે અલગ અલગ દાતાશ્રીઓના આર્થિક સહાયથી આ કાર્ય સિદ્ધ થાય છે. આ વખતે સ્વર્ગસ્થ પ્રફુલભાઈ નિમાવત, દલસુખભાઈ, દલપતરામ તથા રાજેશભાઈના આત્મ અને દેહના કલ્યાણાર્થે આ કાર્ય રાખવામાં આવેલ છે. તો એ માટે માધવપુર અને આસપાસની જનતા અને જે દર્દીઓને આંખોની ક્ષતિ છે તે તમામ અહીં પોતાનું ઓપરેશન અને નિદાન કરાવી સંતુષ્ટ થાય છે. તો એ માટે દાતાશ્રીનો પણ હૃદયથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મેક્સિમમ વધારેમાં વધારે લોકો લાભ લે એવી અમે આશા અને અપેક્ષા રાખીએ.
શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.